ચમ ભ્યા કાર ઝાડ થઈને ફરો છો?
અલા પેલા ડોહલાના હરાજ નહીં નાખવાના.
એટલે ડોહલો ડોહલો ચમ કરી રહ્યા છો? જેવા તો તો આપડા ભૂરોબા હતા.
ભૂરોબા હતા પણ કોઈ ઢેખાડા મિલીને નહીં ગયા.
ભૂરોબા હતા તા બધું મેલીને ગયા છે.
શું ઢેખાડા મિલીને ગયા છે? આવા નવા દાડા બાવળિયા વાગી ગયા છે, નડવા કોટા વાગવા.
હા ભયા, આ વ્યવહાર તો હરા તો નાખવો જ પડશે ને.
ઓવે અમે નાખવો જ પડશે ને, મેણા કાધા મરી જાય.
મેળા કાંઈ વસ્તી મારશે તમન, મોટા તમે છો.
એ વાત હાચી, તેમાં તને નાખવા જ પડશે. કશું નાખવું નહીં, કોરા સોખા નાખવા. વ્યવહારે પચાસ રૂપિયા લાવજે હેડ તું.
એટલે હું માનજો એમ ભૂરોબા હાલીને જતા રહેશે, હું પચાસ રૂપિયા આલું.
હારું તર તારું દાયડી રાખતા, મને તો કોઈ ગણતાય ના.
હારું મારી રાખતા તેમ તો જો કે ભૂરાબા જોડે કોઈ થપ્પા હતા, મન હાલીને જતા રહેશે. ખાલી મોટો તું છે, પૈસા તું ખર્ચે.
ઓવે મોટા હું છું, મને એકલા બધું હાલીને જતા રહ્યા છે ને હું એકલો ખર્ચું.
તમે મોટા છો તાર ભૂરાબા હારું ખીર બને નાખતા રહ્યું હોય તો.
લે ખા ડોહાન ક્યાં ખીર કદી જીવતાય ખવડાવી નહીં ને મર્યા ચીડ શું ચો ભાળવા આવવાનો છે.
જિંદગી અમે તે ખાટે સાત બાપડે પાઈ છે.
તે વળી ચાર બત્રી દાંતના ભોજન ખવડાયા છે ભૂરાબાન. તાર ભેગા હતા તાર ખાટી સાંજ જેજ પાઈ છે તે એમાં એમાં મહિના નાશા છે ભૂરાબાન.
એટલે આ ભૂરાબાન તો દૂધ બૂધ બધું હું ખવડાવતો પાતો,
અલ્યા કદી જિંદગી મેં ભાલ્યું નહીં દૂધ તો એ સાફ
પંદર દાડે કિલો જી લઈને ખવડાવતો.
સાહે પાતો એ તાજી ને દહ દહ દાડાની ખાટી સાઈડ સાફ પાતો.
ભયા એ બધો મેલો ને હવે હરાજ નાખવાનું કરો. ખડો
અલ્યા આમ તો કોરા ચોખા લેતા જ ચોકથી દુકાનેથી પૈસા તો આલશે રા પછી.
લાવો પૈસા. લો હેડ દો, બાચી લાવશે હેડ દો.
અલ્યા પિન્ટુભાઈ બે ત્રણ વર્ષના ચોખા પડ્યા હતા હાલો ને.
એટલે આ બગડેલા નહીં ને હારા લઈ રે હારા.
અલ્યા કોઈ તાર હારું ભુણિયા મિલીને ગયા છે, માર હારું કોઈ મિલીને નહીં ગયા. તમે તાર હડેલા હાલો ચોખા બે ત્રણ વર્ષના.
અન્યા તારી બાર મહિનેથી હરાજની વાટ જોઈને બેઠો છું, એકેય છોકરો હરાજ નાખવા ના આવ્યો. આખા ગોમને હરાજ નાખી દીધા અને હું એકલો જ બાકી છું. આ હરાજ નાખવા શીખ ચાર આવી છે. લ્યો હેડો, ઘરના પતરા ઉપર જઈને તો બે હવા જો. જાર આવી તાર ખા હ, ન ખા હ બગા હ. હેડો તાર.
有人，有人。
એલા કાળો, આ શું લઈને આવ્યો તું?
આ ચોખાને વઘારવાના?
અલ્યા કોઈ વખારો નહીં, એમ તો કોરા ને કોરા હાલત નાખવા છે. અમે ઘરે બેઠા બેઠા કોટાના કઈડ કઈડ કઈડતા બોલી જાય.
ના વઘારવા પડે.
કશું વઘારવા નહીં, કોરા કોરા ચોખા નાખવા છે.
અને બીજું શું બનાવવાનું છે?
બીજું કશું નહીં, એમાં પોણે રેડી મેલ જવાના છે હડકા બાવળના કોટા.
અલા એ હરાજમાં ધડકા બાવાના કોટા ના નાખોય.
અલ્યા તાર એને બીજું મેલીને શું જાતે એકલા હડકા બાવળ વાઈ જાતે હડકા બાવળના કોટા જ ભાળે કે ઈને ખબર પડે કે છોકરાએ બદલો વાલે. તું તાર મૂક એમ કર ને,
શું કરું પણ?
આ ચોખા નાખો ને હડકા બાવળના કોટા લે જાય.
અલા એને વાગવા ચિયો થાય ધડકા બાવાના કોટા લેવા જો.
હારું એટલે મારે જ કોટા લેવા, હાલ તો ચોખા જ નાખવા દે એકલા.
બોરા કોઈ હોય નહીં મોય.
એટલે કશું વેણવું નહીં, એમ શું વેણી મેલવા તા હોમ કોક જીવડે બીવડે પડ્યો ન લઈને નાશ.
અલા એવું જ ના કરાય ના થાળ લઈ હેડો તમે.
હેડો તાર હવે હેડો.
આ શું લાવ્યું છે આવડું મોટું?
એટલે એ વાઈન જાય હડકા બાવળના કોટા. મૂકો એમ કરી દે તું, આપણે માટીના લાડવા બનાવી રે, એને ચો ખબર પડે, એ તો મરી ગયા છે.
અલા હા એવું તો ના કરાય ભયા.
એટલે એ તો કશું ખબર ના પડે. હેડ મૂકો એમ કરી દે તું અડધી.
આયા મારા વાઘ આયા. મી તો કોઈ જીવતો વધાર્યું નથી, પણ મારા વાઘ બે રહ્યા ને ભાત ભાતના ભોજન લઈને આયા છે. મેં તો આખી જિંદગી બાવળિયા વાયા છે ને કો તો ઝઘડા કર્યા છે ને કો તો દારૂ પીધા છે ને કો તો જેને ને તેને ગોમમાં નડ્યો છું, પણ મારા વાઘ છે ને ભાત ભાતના ભોજન લાયા છે. અને આ બાપડાને બે બેન મીઠો પરણાયા ના આખી જિંદગી વઢા માર્યા તો મારા હાટું ભાત ભાતના ભોજનના હરાજ લઈને આયા છે. હારા કેવાય વઢાસી તો છતાંય હરાજ બનીને લઈને આવે છે. આવો મારા વાઘ આવો. અલ્યા મારા છોકરા મને ભાતા નહીં, નક હું અહીંયા અસલ અસલ આશીર્વાદ આલો એટલે બે બે વઢાસી ને પૈણી જોઈ, પણ બાપડા શું કરું મને ભાળતા જ નહીં. હેડો પણ હવે હરાજ તો ખાઈ લેવા જો. હેડો.
લે તાર ડોહા તું પેલા લાડવા ખા.
અને તારી આ નાડવા જ્યાં છે હાથમાં આવતા પેલા વેરાઈ ગયા, ચેક કરવા દેડું એકલા જીના લાગે છે. અને આ તારી હે તારું ભલું થાય ભલું થાય છોકરું. આ તો મારા બેટા એકલી માટી લઈને આયા.
અરે તારું ભલું થાય. હેડો, એ તો બીજું કોઈ ખારું લઈને આયા છે. આ તો પાછા મજાક કરવા વાળા હતા કે મજાક કરતા હશે ડોહાની.
લે તાર ડોહા ગોડા બાવળ ઝાયડું.
અને આ તારી વાની આ શું નાશ્યું છે? અલ્યા આ તો જયડું છે બાવળિયાનું. અરે રે, જેવું મેં વાયું ને એવું મને મળ્યું હરાજમાં કોણ. એટલે જિંદગી એમ કોઈ દાડો ખોટો કોમ ના કરવા. જો ઓબા કે વાયું હોત ને તો આ છોકરા કેરીયું લઈને આવત, પણ બાવળિયા વાત બાવળિયા જ લઈને આયા કોણ.
લે તાર ડોહા કોરા કોરા સોખા. લે તાર ડોહા કોકા.
અલ્યા તારી આ છોકરા જેમ કોરા ને કોરા ચોખા ઉછેડે છે, લાગે છે જિંદગીમાં કોઈ દાડો મેં સારું ખવડાવ્યું નહીં. દારૂ પી પીને ફર્યો છું અને ઘરમાં કોઈ વધાર્યું નથી, એટલે બાપડા જોડે કોઈ હશે નહીં. તારા કોરા ચોખા લઈને આયા છે કોણ? અરે તે કપાતર.
લે તાર ડોહા બે લાડવા વજા ઈએ ખાતા તું તો. બેઠો બેઠો ખાતા ડોહા, જેવું કર્યું એવું તે ભાલ્યું છે. આમ તે જેવા કરમ કરે ને એવું તને મળ્યું. તું તાર બેઠો બેઠો ખા હવે.
અલ્યા તારી બાર મહિનેથી હરાજની વાટ જોઈને બેઠો હતો. મારા હારા છોકરાની ગોડા બાવળના બધા હેડ, કો તો માટીના લાડવા, કો તો કોરા ને કોરા ચોખા ઉછેડ્યા છે. એટલે કોઈ દાડો ખોટું ના કરવું, નક બસ હસેલને આવું જ ભાળે છે. જીવતે તો સારું નહીં ભાળતે, પણ મર્યા પછી છોકરા આવું આલે છે. એટલે જિંદગી હારો કામ કરવ, એટલે કોઈક હારું હારું મર્યા પછી ભાળે. જય માતાજી મિત્રો, આ એક વિડીયો ખાલી મનોરંજન માટે છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને તમે જેવું કરો છો એવું જ તમને મળે છે એ આ વિડીયોમાં બતાવ્યું છે. જય માતાજી. હા, મારા ભુરાબાની મોજ. હા.